આજરોજ ઉપલેટા ટાઉનમાં ઈદ ઈદ ઉલ મિલાદ ના પાક પર્વની ઉજવણી થઈ રહી છે, જેમાં પાંચ હજાર જેટલા જેટલા લોકો ભાગ લઈ રહ્યા છે. અહીંયા લોકલ પોલીસના સાથે એલસીબી અને એનએસઓજીના માણસો પણ ઉપલબ્ધ છે અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત લગાવવામાં આવી રહ્યો છે. અહીંયા ખાસ કરીને ઉપલેટા ટાઉનની એકતાના રિફ્લેક્શન કરવા માટે હિન્દુ ભાઈઓ દ્વારા મુસ્લિમ ભાઈઓના સ્વાગત પણ કરવામાં આવી રહ્યું છે.
હનીફ કાદર કોડી, મુસ્લિમ અગ્રણી. આજે માહે રબીઉલ અવ્વલ હિજરી ચૌદસો સુડતાલીસ, આપણે ઇમામ હજરત હુજુર સલ્લલ્લાહુ અસલમનો જન્મ દિવસ છે. આજે સવારે પાંચ ને અઢાર મિનિટે તેઓની વિલાદત થઈ છે અને એની યાદમાં આ પ્રોગ્રામ બનાવવામાં આવે છે. આજે સવારથી તમામ મસ્જિદો ભરચક હતી અને બાલ મુબારકની જ્યારત કરવામાં આવેલ હતી. દસ વાગે ઉપલેટા નિયામતમાની દરગાહથી આખો જુલુસ કાઢવામાં આવેલ હતું. આ જુલુસ આપણે સુન્ની મુસ્લિમ જમાતના પ્રમુખ અને એની કારોબારી એના મેનેજમેન્ટ હેઠળ આ પ્રોગ્રામ કરવામાં આવેલ છે. લાલાભાઈ નવસા બાવાસાના નેક ફરજંદ સિદ્દીકભાઈ બાવાની, એની ટીમ, બબલુ બાપુ, અનિલભાઈ કોડી, ભાઈભાઈ કોડી, દિલાવર દિલાભાઈ, એ બધાએ આજે આ પ્રોગ્રામમાં હાજર હતા. પ્રોગ્રામને સફળ બનાવવામાં તમામે અગ્રણી ભાગ ભજવેલ હતા. આ જુલુસ આપણે પંચાયત ચોકથી થઈ જુમા મસ્જિદ, જુમા મસ્જિદ સોની બજાર, સોની બજારથી જકરિયા ચોક, જકરિયા ચોકથી ગાંધી ચોક અને ગાંધી ચોકથી સીધો બરફના કારખાનાથી મદીના મસ્જિદમાં આ પ્રોગ્રામ પૂર્ણ કરવામાં આવેલ છે.
પોલીસ બંદોબસ્ત કેવો હતો?
આજે પોલીસ બંદોબસ્ત ટોપ છે અને આ બારે બાર દિવસ પોલીસ બંદોબસ્ત સારો હતો, કારણ કે મુસ્લિમ અને હિન્દુના બંને તહેવારો હતા, એટલે ખાસ તકેદારીના પગલા લે માટે તેઓ આપણે જેતપુરથી પર આવેલા હતા, ધોરાજીના પર સાહેબ આવ્યો હતા અને આપણે ઉપલેટાના આઈપી પટેલ સાહેબ પટેલ સાહેબે બહુ સારો બંદોબસ્ત ગોઠવેલ હતો. આ પ્રસંગે સુન્ની મુસ્લિમ જમાત તેઓનો આભાર માને છે. સાથોસાથ જીઈબી તરફથી જે વ્યવસ્થા કરવામાં આવેલ હતી, મામલતદાર ખાતા તરફથી, નગરપાલિકા તરફથી જે સેવા આપવામાં આવેલ છે, એ તમામનો સુન્ની મુસ્લિમ જમાત આભાર માને છે.